હવે આવે છે 21 થી 30 સુધીની સંખ્યામાં ગમે તેમ મૂકેલી સંખ્યાઓને આપણે સીધી ગોઠવવાની છે, ક્રમમાં ગોઠવવાની છે. પણ ક્રમમાં કેવી રીતે, કયા ક્રમમાં ગોઠવીએ આપણે? ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો ચડતા ક્રમમાં કેવી સંખ્યા શોધીશું આમાંથી પહેલા? ના ભાઈ, 21 તો ખરી, પણ કેવી શોધવાની? નાની કે મોટી શોધવાની? નાની કે મોટી? નાની શોધવાની. ચ ના, બરાબર. ચડતા ક્રમમાં નાની એટલે ચ ના. ચ એટલે ચડતા, ના એટલે નાની. ચાલો તો આપણે ગોઠવી દઈએ ફટાફટ. હે? આ બધી સંખ્યામાં નાના નાની સંખ્યા કોણ દેખાય છે? 21. કોને પહોંચી જાય? 21 અહીંયા આવી જાય. ચાલો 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 ચાલો, અહીંયા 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 અહીંયા. સરસ. 21 નાનામાં નાની, આ બધામાં નાનામાં નાની, બરાબર. ચલો હવે આ જે બાકી રહેલી સંખ્યા છે એમાં કોણ નાનામાં નાની છે? 22, 22, 22 આવી જાય. ચાલો ચાલો ચાલો, સરસ સરસ. ચલો હવે આ બાકી રહેલી સંખ્યામાં કોણ નાનામાં નાની દેખાય? 23, 23, 23 આવી જાય. વાહ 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 વાહ. ચલો હવે આ નાનામાં નાની કોણ દેખાય છે? 24, 24, 24. ચલો હવે નાનામાં નાની કોણ દેખાય છે? 25. હવે આ ઉભેલી છે ને, આ ઉભેલી સંખ્યાઓ, જો આ બધી સંખ્યાઓ છે ને, આ સંખ્યાઓ કોણ છે? 28, 29, 26, 30 ને 27, આટલી બધી છે. તો હવે એમાં કોણ નાનામાં નાની છે ભાઈ? 26 આવી જાય, 26 આવી જાય. હવે આ ચાર સંખ્યાઓ છે, જુઓ તમે છે ને, કોણ? 28, 29, 30 ને 27. તો એમાં કોણ નાના નાની દેખાય તમને? 27 આવી જાય. વાહ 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 વાહ. ચાલો હવે આ ત્રણ સંખ્યાઓ રહેલી છે, એક તો 30 છે પેલી બાજુ, 29 ને 28. આમાં નાની કોણ દેખાય તમને? 28. વાહ વાહ વાહ, આવી જાઓ, આવી જાઓ. ચાલો હવે બે જ રહી સંખ્યા, એક તો 30 અને એક તો 29. ચાલો બેમાં કોણ નાની દેખાય? 29, 29 આવી જાય, 29 આવી જાય, 29 આવી જાય. હવે કોણ બાકી રહ્યું? ખાલી 30 બાકી રહ્યા, એ છેલ્લે આવી જાય. સરસ. જો હવે ચડતા ક્રમમાં ગોઠવાઈ ગઈ ને, જો 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29 ને 30. બોલો જોઈએ બધા.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30.
આ કેવા ક્રમમાં ગોઠવાઈ? ગોઠવાઈ ચડતા ક્રમમાં. તો ચડતા ક્રમમાં ગોઠવવા માટે કેવી કેવી સંખ્યા લીધી આપણે? નાની. એટલે શું યાદ રાખવાનું? ચ ના. ચ એટલે ચડતા, ના એટલે નાની. ચાલો સરસ.